નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્રનો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો છેલ્લો એટલે કે નવમા નંબરનો દાખલો ગણીશું. ઓલરેડી એકથી આઠ દાખલા ગણાવેલા છે, તો એ બધા જ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો અને ધોરણ દસના જો વિદ્યાર્થીઓ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પણ દબાવજો, આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને બીજા પણ મિત્રો સુધી જરૂરથી શેર કરજો. હવે જો મિત્રો, આમાં તમને વર્ગ અને આવૃત્તિ આપેલ છે, અગાઉ ઓલરેડી તમે રીત શીખી ગયા છો, તો પણ હું તમને શીખવાડું કે આપણે કોલમ કઈ રીતના બનાવવી. તો પહેલાં તો જો વર્ગ અને આવૃત્તિ આપેલ છે, તો હવે આના પછીની કોલમ શું આવશે? મધ્ય કિંમતની, જેને આપણે કહીશું એક્સઆઈ. હવે મધ્ય કિંમત શોધ્યા પહેલાં એક વસ્તુ ધ્યાન રાખવાનું, બધાના વર્ગ કેવા છે, સતતમાં છે કે અસતતમાં? જુઓ તો બધા સતતમાં છે. તો જુઓ બંને વચ્ચે ગેપ કેટલી છે, એચ, જેને કહેવાય વર્ગ લંબાઈ. એચ કેટલી? પંચાવનમાંથી પિસ્તાળીસ એટલે દસ. તો આપણે પહેલાં જ વર્ગની મધ્ય કિંમત શોધવાની અને પછી દસ દસ ઉમેરી જશું તો કોલમ પૂરી થઈ જશે. પંચાવન ને પિસ્તાળીસ કેટલા થાય? સો થાય. સો ને દસ બે વડે ભાગો, મધ્ય કિંમતમાં શું થાય? આ બંને વર્ગનો સરવાળો ભાગ્યા બે, તો પચાસ થશે. હવે એમાં દસ દસ ઉમેરેજો, પછી સાઠ, પછી સિત્તેર, પછી એંસી, પછી નેવું. ક્લિયર? હવે જે વચ્ચોવચ્ચ સંખ્યા હોય એને આપણે એ ધારવો પડશે. હવે એ કેમ ધારવો પડશે? કારણ કે આપણે ડીઆઈની કોલમ બનાવવી પડશે અને ડીઆઈનો મતલબ થાય એક્સઆઈ માઇનસ એ. મતલબ જે આનો ડીઆઈ શોધવો હોય તો પચાસમાંથી એ બાદ કરવા પડે, મતલબ પચાસમાંથી સિત્તેર બાદ કરો કેટલો જવાબ થાય? માઇનસ વીસ. પછી સાઠમાંથી સિત્તેર એટલે માઇનસ દસ, પછી અહીંયા જીરો, કારણ કે સિત્તેરમાંથી સિત્તેર જીરો થઈ ગયા. હવે આની આ સેમ સંખ્યા પ્લસમાં દસ અને વીસ. ક્લિયર? કેટલી ઇઝી છે આ કોલમ, અને આ જ રીત કરવાની આપણે પદ વિચલનની. ઓકે, હવે બનાવવાની આપણે યુઆઈની કોલમ. યુઆઈની કોલમ બરાબર શું થાય? ડીઆઈ ભાગ્યા એચ. મતલબ આના સામે યુઆઈ લખવું છે તો આને એચ વડે ભાગવાનું, તો એચ વડે એટલે કે દસ વડે ભાગવાનું. વીસને દસ વડે ભાગ એટલે કેટલો જવાબ આવે? બે આવે. હવે વીસ કેટલા હતા? માઇનસ, તો આપણે માઇનસ રહેશે. હવે અહીંયા માઇનસ એક, આ જીરો, આ પ્લસ એક અને આ પ્લસ બે. કેટલી નાની કોલમ થઈ ગઈ. હવે આપણે લાસ્ટ કોલમ શોધીશું એફઆઈ યુઆઈ. એફઆઈ યુઆઈ મતલબ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. એફઆઈ એટલે જે આપણે આવૃત્તિ છે એને કહીશું એફઆઈ. ત્રણ દુ છ, પણ કેવા? માઇનસ દસ એકા દસ માઇનસ દસ, અગિયાર ગુણ્યા જીરો એટલે જીરો, આઠ એકા આઠ એટલે આઠ અને ત્રણ દુ છ. ક્લિયર? અહીંયા લેવાની એફઆઈની કોલમ અને અહીંયા યુઆઈની, ગુણાકાર કરતું જવાનું, એફઆઈ યુઆઈ મળી ગયા. હવે આપણે એફઆઈ યુઆઈનો સરવાળો જોઈશે, કારણ કે સૂત્ર શું થાય જુઓ કે X bar is equal to A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ, આ એનું સૂત્ર થશે.
એફઆઈ યુઆઈ જોઈએ પણ એનો સિગ્મા જોઈએ, મતલબ સરવાળો જોઈએ. તો સરવાળો કઈ રીતના કરવાનો કે પહેલાં માઇનસ માઇનસનું કરી દો. દસ અને છ કેટલા થાય? સોળ, પણ કેવા માઇનસ. હવે પ્લસ પ્લસ સંખ્યા આઠ અને છ કેવી થાય? ચૌદ, એટલે આ પ્લસ ચૌદ આવશે. ઓકે, હવે પ્લસ માઇનસ માઇનસ સોળમાંથી ચૌદ બાદ કરો એટલે કેટલા વધશે? બે વધશે. પણ યાદ રાખવાનું બંનેમાંથી મોટું કોણ હતું? સોળ હતો, અને એને આગળ ચિહ્ન માઇનસ નહીં, તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર મળશે આપણને માઇનસ બે. આટલા સુધી ક્લિયર? હવે આપણે સૂત્રની અંદર કિંમત મૂકીશું. મિત્રો પહેલાં આપણે એની કિંમત લખીશું. એની કિંમત કેટલી છે? સિત્તેર. તો સિત્તેર plus sigma F I U I minus આયા એટલે એને કૌંસમાં લખીશું માઇનસ બે ભાગ્યા સિગ્મા એફઆઈ. હવે જે આવૃત્તિની કોલમ છે એનો સરવાળો કરવાનો બાકી છે આપણે. તો દસ ને ત્રણ તેર, તેર ને અગિયાર ચોવીસ, ચોવીસ ને આઠ બત્રીસ, બત્રીસ ને ત્રણ પાંત્રીસ. તમારે સરવાળો ન કરવો હોય તો તમને પહેલેથી જ રકમમાં લખેલો છે પાંત્રીસ વિદ્યાર્થીઓની પાંત્રીસ કોઈ બી સંખ્યા જે આપેલું હોય તો એ એનો શું કહેવાય? આવૃત્તિનો કુલ સરવાળો કહેવાય. અથવા આપણે આ રીતનું કરી નાખવાનું ખબર ના પડે તો. તો માઇનસ બે ભાગ્યા પાંત્રીસ અને ગુણ્યા એચ કેટલા? દસ. હવે પહેલાં તો જુઓ આ પ્લસ અને માઇનસ શું થઈ જશે? માઇનસ જ રહેશે. બે ભાગ્યા પાંત્રીસ અને ગુણ્યા દસ. ભાગુ સબાના નિયમ મુજબ પહેલાં આપણે આ ભાગાકાર અથવા ગુણાકાર જે રીતનું તમારે ઉડાડવું હોય એ રીતનું ઉડાડવાનું, પછી જ આમાંથી બાદ કરવાનું. તો પહેલાં જુઓ સાત પંચા પાંત્રીસ, પાંચ વડે ભાગ ચાલતો હતો, અહીંયા પણ ચાલે પાંચ દુ દસ, ઉપર કેટલા વધશે? બે દુ ચાર અને ભાગ્યા નીચે વધ્યા સાત. હવે શું કરીશું આપણે? આનો પોઈન્ટમાં એક જવાબ લાવીશું. પોઈન્ટમાં જવાબ કઈ રીતનો, તમારે સેમ બુકનો જે જવાબ આવે ને એવો જવાબ લાવવો હોય તો કઈ રીતના લાવવો એ પણ હું આની અંદર તમને સમજાવી દઈશ. પછી આપણે એને સિત્તેરમાંથી બાદ કરીશું. ઓકે, હવે જો મિત્રો તો પહેલાં આપણે ભાગ ચલા જીરો વડે જુઓ ડાયરેક્ટ સાત એકા સાત પણ કેવું થાય છે? મોટું થાય છે. તો પહેલાં જીરો મૂકવો પડશે. હવે ઉપરથી કોઈક સંખ્યા ઉતારવી હોય તો શું મૂકવું પડે? પોઈન્ટ. તો અહીંયા શું ઉતરશે હવે? જીરો. હવે જેમાં આપણે કોઈ બી સંખ્યા આપેલો હોય તો એક પછી એક સંખ્યા ઉતરતી એની જગ્યાએ હવે એક એક જીરો મળી જશે આપણને. સાત પંચા પાંત્રીસ, ચાળીસમાંથી પાંત્રીસ એટલે પાંચ વધશે. હવે પાછું ઉપર કોઈ સંખ્યા ના એટલે એક જીરો મળી જશે, કારણ કે અહીંયા પોઈન્ટ મૂકી દીધો છે. સિત્યો સિત્યો ઓગણપચાસ, એક વધશે જીરો આવશે. સાત એકા સાત, ત્રણ વધશે જીરો આવશે. સાત ચોક અઠ્યાવીસ. બસ આટલા અંક ખૂબ થઈ ગયા આપણે. હવે આપણે બે અંક સુધી જ લેવાના. હવે આ પાછળના જે બે અંક છે આ સત્તાવન રાખવા કે અઠ્ઠાવન કરવા એ કઈ રીતના સમજવું જુઓ તો એની પાછળનો અંક જુઓ, એક આવ્યો અથવા ચૌદ જુઓ તો પચાસના સંદર્ભમાં જોવા પડશે, પણ આપણે એક જુઓ, એક છે એ પાંચ કરતાં નાનો છે તો એની જ સંખ્યા રહે, મતલબ સત્તાવન. આ સાત એમને એમ રહેશે. જો પાંચ અથવા પાંચથી મોટો હોત મતલબ છ હોત તો એક આ સાતની જગ્યાએ શું થઈ જાત? આઠ થઈ જાત, એટલે કે અઠ્ઠાવન થઈ જાત. પાંચ સુધી નહીં બદલવાનો, એનો આગળનો અંક આરો બદલી દેવાનો. હવે તમે જ જુઓ અહીંયા એક છે એટલે બદલાશે નહીં બદલાય. ઓકે, તો સત્તાવનના સત્તાવન તો આપણે ફિક્સ જવાબ લઈ લીધો એક કે સિત્તેર ઓછા જીરો પોઈન્ટ સત્તાવન. હવે પોઈન્ટવાળી બાદબાકી જુઓ ડાયરેક્ટ ના ફાવતી હોય ને તો આ રીતનું પહેલાં લખો, સિત્તેરને લખો પછી અહીંયા કોઈના પોઈન્ટ આપણે શું મૂકી દેવાનું? જીરો જીરો, કારણ કે પાછળ પોઈન્ટવાળું છે. હવે જોવાનું, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાનો આવી ગયો. એની આ સાઈડ શું છે? જીરો છે, તો એની સાઈડમાં જ જીરો લખો અને સત્તાવન એટલે પાછળ લખો સત્તાવન. જીરોમાંથી સાત જશે, નહીં જાય તો સીધો દસકો અહીંયા લઈશું, છ આવશે, અહીંયા નવ, અહીંયા નવ અને ડાયરેક્ટ અહીંયા આવશે દસ. દસમાંથી સાત જાય એટલે ત્રણ, નવમાંથી પાંચ જાય એટલે ચાર, પોઈન્ટના પોઈન્ટ નવ અને છ, તો ઓગણસિત્તેર પોઈન્ટ તેતાળીસ ટકા આનો થશે એક્સ બાર, એટલે કે મધ્યક. ક્લિયર? તો મિત્રો, આપણે આજના વીડિયો માટે આટલું જ રાખીશું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને વિડીયોની અંદર કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટ પણ કરજો અને જો વધુ ખ્યાલ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.